આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના ઈસરવાડા ગામ ખાતે મૈસી કિસાન સંમેલનનું આયોજન કરાયું. આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના ઈસરવાડા ગામ ખાતે યોજાયેલ મૈસી કિસાન સંમેલનને સંબોધતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ઉપસ્થિત ધરતીપુત્રોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા આવાહન કરતા જણાવ્યું કે ધરતીમાને બંજર બનતી અટકાવવી હશે તો ધરતીપુત્રોએ પ્રાકૃતિક કૃષિ અપનાવવી જ પડશે. પ્રાકૃતિક કૃષિ એ સૂક્ષ્મ જીવાણુઓની ખેતી છે, અળસિયાની ખેતી છે. જમીનમાં તે જેટલા વધશે તેટલો ધરતીનો ઓર્ગેનિક કાર્બન વધશે અને તેના કારણે ખેત ઉત્પાદન પણ વધશે. રાજ્યપાલે ખેતી માટે દેશી ગાયનું ગોબર, ગૌમૂત્ર વરદાનરૂપ છે તેમ જણાવતા ઉમેર્યું કે દેશી ગાયમાં અનેક ગુણો રહેલા છે. તેના ગોબર, ગૌમૂત્ર તો ખેતી માટે ઉત્તમ છે જ, પરંતુ તેનું દૂધ અમૃત સમાન છે. તેથી જ પ્રત્યેક ખેડૂતોએ સારી ઓલાદની દેશી ગાય રાખવી જોઈએ.